કોઈ પણ સરકારી કચેરીમાં મોટા ભાગે પૈસા સિવાય કામ નથી થતા, એ તમામ લોકો, તમામ સરકારી અધિકારીઓ અને સરકાર સુધી ખબર છે. આ જે વિડીયો છે, આ ઓડિયો છે તે વાયરલ થયો છે. ગુંદાસરા ગામ ગોંડલ તાલુકાનું છે અને સરપંચ વિરુદ્ધ એસીબીએ કાર્યવાહી કરી છે. સારી બાબત કહી શકાય, પરંતુ ભ્રષ્ટાચાર હવે માત્ર શહેર પૂરતો નહીં, ગ્રામ્ય વિસ્તારની અંદર પણ ભ્રષ્ટાચાર જોવા મળતો હોય છે. શાપર વેરાવળ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના ઉપપ્રમુખ આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરીશું. તમે શું કહેશો, જે રીતે શહેરી વિસ્તારની અંદર આ અત્યાર સુધી રૂપિયા આપીને કામ થતું હતું, બરોબર, અને થાય છે, હવે ગામડામાં પણ આ રીતે ખુલ્લેઆમ રૂપિયા માંગવામાં આવે છે, આપને ક્યારે એવો કોઈ અનુભવ થયો અથવા તો કઈ રીતે વહીવટ ચાલતા હોય?
જનરલી આમ તો ખરેખર તો આવી વસ્તુ બનવી ના જોઈએ, કારણ કે આમાં સરકાર પોતે એગ્રેસિવ છે કે ભ્રષ્ટાચારની વિરુદ્ધ કાંઈ પણ કાર્યવાહી થઈ રહી હોય કે ભ્રષ્ટાચારની, તો એની વિરુદ્ધ કાંઈ પણ એક્શન લેવાના હોય તો એક્શન લેવા. પણ જાહેર જીવનની અંદર જે જે લોકો પડેલા હોય એ લોકોને હું ખાસ એવી અપીલ કરું કે ભાઈ, આપણે નાના છેવાડાના લોકો, ગરીબ લોકો અને ઉદ્યોગપતિઓ બંનેની સેવા કરવાની જ્યારે તક મળી છે ત્યારે આની આવી કોઈ પણ આવો કોઈ પણ બનાવ ન બનવો જોઈએ, અથવા બને તો તમારા ધ્યાન ઉપર આવે તો તમારે એને અટકાવવાની કોશિશ કરવી જોઈએ, એના માટેના પગલાં લેવા જોઈએ. અને વધારેમાં વધારે તમે ઉદ્યોગપતિને જ્યારે સપોર્ટ કરો ત્યારે તમારા એરિયાનો વિકાસ થતો હોય છે, લોકોને રોજગારી લોકલ લોકોને મળતી હોય છે અને તમારી આજુબાજુના વિસ્તારની જગ્યાનો ભાવ પણ વધતો હોય છે. એટલે આ વસ્તુ ખરેખર જો બની હોય તો યોગ્ય નથી અને આવું બીજી વાર ન બનવું જોઈએ.
અમૃતભાઈ, જે રીતે પૈસાની માંગણી શું કામ કરવામાં આવતી હોય છે? કોઈ ઉદ્યોગપતિને પણ અનલીગલી બાંધકામ કરવાનું હોય છે અથવા તો વધારાની જગ્યામાં બાંધકામ કરવાનું, આવી માંગણી શું કામ કરી શકે?
ખરેખર તો આમ તો જ્યાં જ્યાં રૂડા નથી ત્યાં અમુક પાવર્સ ગ્રામ પંચાયતના હોય છે, એટલે અમુક કામો તમારે જગ્યા લઈ અને એની એન્ટ્રી પડાવવાની છે, એના પછી તમારે ત્યાં બાંધકામ કરવાનું તો બાંધકામ લેવાની પરમિશન લેવાની છે, કમ્પ્લીશન સર્ટિફિકેટ લેવાનું છે, એ બધું ગ્રામ પંચાયત લેવલે કામ થતું હોય છે. એટલે ગ્રામ પંચાયતમાં ઉદ્યોગપતિઓને એના નાના મોટા કામ માટે થઈ અને કાયમ માટે થઈ અને એની જરૂરિયાત રહેતી હોય છે.
ગ્રામ પંચાયતને સરકારે એટલા બધા પાવર્સ આપ્યા છે, સરપંચને એટલા બધા પાવર્સ આપ્યા છે, તો આવો મિસયુઝ ખરેખર આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં કેટલે અંશે થતો હોય?
થવો ન જોઈએ. ખરેખર મારા ધ્યાન ઉપર ક્યારેય બહુ એ ફરિયાદો આવી નથી, પણ છતાં પણ ક્યાંય નાની મોટી જો બાબતો આવી બનતી હોય તો હું દરેક સરપંચો, દરેક તલાટી મંત્રીઓને અપીલ કરું છું કે ભાઈ, આપણને નાના લોકોની સેવા કરવાનો એક તક મળી છે, ઉદ્યોગપતિઓની સેવા કરવાની તક મળી છે, તો આપણે એ તકનો સદુપયોગ કરી અને આ દેશને, આ રાષ્ટ્રહિતમાં આપણે કેમ કામ કરી શકીએ એમ ખરેખર આપણે આગળ વધી અને વિચારી અને કામ કરવું જોઈએ.
સામાન્ય રીતે આપણે ગામડામાં એવું કહેવાય કે સરપંચ છે એ ગામના મુખિયા અને સરપંચ જે ગામનું હિત જ કરે. ક્યારેય કોઈ ભાગ્યે અત્યાર સુધી એવું જોવા મળતું હતું કે ભાગ્યે કોઈ સરપંચ આ રીતે માંગણી ન કરે, પરંતુ આ કેસ, આવા કિસ્સાઓ હવે ગામડામાંય બનતા જાય છે.
હા, એટલે મારું એ જ કહેવાનું છે કે ખરેખર હવે એમાં એવું છે કે જ્યાં જ્યાં ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ થઈ રહ્યું છે અને ત્યાં થોડીક જગ્યાના ભાવો પણ વધ્યા છે, ખેતી ખાસ કરીને જે ખેતીની જગ્યા છે એના ભાવો વધ્યા છે અને ઇન્ડસ્ટ્રીનું ડેવલપમેન્ટ વધ્યું છે, એટલે નાની મોટી જરૂરિયાતો ઇન્ડસ્ટ્રીઝને રહેતી હોય છે, નાના મોટા ઇસ્યુ રહેતા હોય છે. અને ઘણી વખત તમે કહો છો એમ કોઈ નાનું મોટું સરકારની જે નીતિ નિયમ વિરુદ્ધનું કામ કરવાનું હોય તો ક્યારેક ક્યાંક નાના મોટા આવી ગેરરીતેના બનાવો બનતા હોય છે.
જી જી પરાક્રમ, જી
જે મોટા અધિકારીઓએ કડક હાથે કામ લેવાની જરૂરિયાત છે, કેમ કે આ રીતે જ્યારે ગ્રામ્ય વિસ્તારની અંદર પણ ભ્રષ્ટાચાર ફાઇલો ફૂલો છે, એસીબી દ્વારા આ સરપંચ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
જી.